વિરેન્દ્રગઢ જેસડા ગામે ચાલતી ગેસ પાઇપલાઇનની કામગીરીના જુનિયર એન્જિનિયરને માર માર્યોની ઘટના સામે આવી છે. પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ અભિષેકભાઈ કમલેશભાઈ તિવારી, જેઓ ગોરખપુર ગેસ કંપનીમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા હોય, તારીખ પંદર એક બે હજાર ચોવીસના ધાંગધ્રા તાલુકાના વિરેન્દ્રગઢ જેસડા રોડ ઉપર ગેસ લાઇનનું કામકાજ ચાલુ હોય તે સમયે હર્ષદ ભરવાડ નામનો ઈસમ ત્યાં આવેલ હતો અને ગેસ લાઇનનું કામ કરતા અનુજકુમાર રામકુમાર યાદવને ભૂંડી ગાળો, કામ કરવાનું બંધ કરવા બોલાચાલી કરતો હોય, જેથી ગાળો બોલવાની ના પાડતા હર્ષદ ભરવાડ ઉશ્કેરાઈને જયને ઝાપટ મારેલ હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કાનમાં દુખાવો થતાં એકસો આઠ દ્વારા ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર લીધા પછી વધુ દુખાવો થતાં સુરેન્દ્રનગર સીયુ શાહ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ધાંગધ્રા તાલુકા પોલીસ ફરિયાદના નિવેદન મુજબ હર્ષદ ભરવાડ સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.